મહાકાળી યૂવક મંડળ ગણેશપૂરા દ્વારા જન્માષ્ટમી મહોત્સવ મટકી ફોડની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા સહિત દેશભરમાં ઉજવાઈ કૃષ્ણ જન્માષ્ટમી. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીની ગૂંજથી વાતાવરણ ભક્તિમય બન્યું. દેશભરમાં ભગવાન કૃષ્ણનો જન્મદિવસ એટલે જન્માષ્ટમીને લઈને ઘણો ઉત્સાહ જોવા મળ્યો. દેશના તમામ કૃષ્ણ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. મથુરાથી દ્વારકા સુધી કૃષ્ણ ભક્તો આનંદથી નાચી ઉઠ્યા અને મટકી ફોડને તહેવારને હર્ષોલ્લાસથી મનાવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાનું મુડેઠા ગામ ધાર્મિક કાર્યક્રમોને લઈને આજુબાજુના વિસ્તારોમાં ચર્ચાનું કેન્દ્ર બની રહ્યું છે. મુડેઠા ગામમાં આવેલ ગણેશપુરામાં જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં ગામની શેરીઓને ભવ્ય રીતે શણગારવામાં આવી હતી અને વિસ્તારની અલગ અલગ જગ્યાએ મટકીઓ બાંધવામાં આવી. વહેલી સવારે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. એક કિશોરને ભગવાન કૃષ્ણની વેશભૂષા પહેરાવીને મટકી ફોડાવવામાં આવી અને અબીલ ગુલાલ ઉડાડી ડીજેના તાલે શોભાયાત્રા કાઢવામાં આવી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના લોકો અને આજુબાજુ વિસ્તારમાંથી લોકો ઉમટી પડ્યા હતા.